આજે માલધારી સમાજ દ્વારા મામલતદાર સાહેબ અને એસડીએમ સમક્ષ રજૂઆત કરવામાં આવી કે વર્ષોથી જે આજીવિકાનું ક્ષેત્ર હોય તો પશુધનનું સંવર્ધન કરવું અને પશુપાલન છે, ત્યારે ભચાઉ તાલુકાના વોધ વિસ્તારની અંદર જે પશુધન, જે ચરણિયા વિસ્તાર છે, એના ઉપર ગેરકાનૂની રીતે અવૈધ રીતના કબજાઓ કરી દેવામાં આવ્યા છે. ગૌશાળાઓની જે જમીનો છે એની અંદર વાડાઓ બાંધી લેવામાં આવ્યા છે અને પોતાની સંપત્તિઓ બનાવવામાં આવી રહી છે. ત્યારે જે માલધારી સમાજ છે, જેની આજીવિકાનું એકમાત્ર માધ્યમ હોય પશુપાલન છે, એની ઉપર આજે તરાપ મરાઈ રહી છે. ત્યારે એસડીએમ સમક્ષ રજૂઆત કરાઈ કે જે પણ વોધની અંદર જે બાંધકામો બન્યા છે અને ગેરકાનૂની રીતે અવૈધ રીતના દબાણો થયા છે, ગૌચર જમીન હોય કે ચેરિયાનું જે આવેલું કાંઠો છે એની ઉપર, ત્યારે એનજીટીની અંદર પણ કેસ ચલાવવામાં આવ્યો હતો અને એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા સરકારને પણ એક નોટિસ આપી છે કે આ દબાણો દૂર કરવામાં આવે, પરંતુ અધિકારીઓ ક્યાંકનું ક્યાંક પૈસાની લાલચમાં આવી અને જે જગ્યા બતાવવાની છે એ જગ્યા બતાવતા નથી, અન્ય જગ્યા ઉપર લઈ જઈ અને એના પંચનામાઓ રોજકામ કરવામાં આવે છે. તો આવા અધિકારી ગણને પણ મારી નમ્ર વિનંતી છે કે હાંડિયાના ખોરાકને ન ખાય અને પોતાની ઇન્સાન છે અને ઇન્સાનિયતની અંદર આવતી તે તમામ જે ફરજો છે એને પૂરી રીતે નિભાવે. જે ઊંટોનું હક ખાઈ રહ્યા છે અને ઊંટિયા બનીને ફરી રહ્યા છે, ભલે ફોર્ચ્યુનર ગાડીઓ હશે, પહેરવાના બ્રાન્ડેડ કપડાં હશે, પણ માણસની જાતની અંદર નથી આવતા રહ્યા. ત્યારે નસુટિયા આજે રજૂઆત કરવામાં આવી છે કે દિવસ 7ની અંદર વોધ વિસ્તારની અંદર જે ચેરિયાનું નિષ્કંદન કરાઈ રહ્યું છે, જે ગૌચર જમીનો પર દબાણો કરાઈ રહ્યા છે, 7 દિવસની અંદર કલેક્ટર સાહેબ જો આ ઉપર કાર્યવાહી ન કરી તો 7 દિવસ પછી અમારી સમાજની, માલધારી સમાજની સંયમની પરીક્ષા ન લે. અને આજે આ ગામડાથી આવેલા માલધારી સમાજના છે, આ સામે આપણે બોર્ડ જોઈ રહ્યા છીએ કે મેજિસ્ટ્રેટ કલેક્ટર સાહેબ શ્રી ભુજ કચ્છ સાથે વિડીયો કોન્ફરન્સ મારફતે મુલાકાતની વિગતો. મુલાકાતનો વાર મહિનાના દરેક ગુરુવાર, એટલે આજે ગુરુવાર છે અને મુલાકાતનો સમય બપોરે 1થી 2 વાગ્યા સુધી છે. આ લોકો કલેક્ટર સુધી નથી પહોંચી શકતા, એટલે કલેક્ટર સાથે સીધી રીતના સંકલન થઈ શકે, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે આજે નથી કોઈ મામલતદાર સાહેબ હાજર ભચાઉ મામલતદાર કચેરીની અંદર કે નથી કોઈ એસડીએમ સાહેબ હાજર. ત્યારે આ ગંભીરતાપૂર્વકની રજૂઆત છે અને આ બહુ અતિ ગંભીર પ્રશ્ન છે અને કોણ ન્યાય આપશે? એટલે માનનીય મુખ્યમંત્રી સમક્ષ આ વિડીયોના મારફતે રજૂઆત કરી છે કે 7 દિવસની અંદર આનું નિરાકરણ લાવે અને જે ગૌચર ઉપર દબાણો છે અને જે ચેરિયાનું નિષ્કંદન કરાઈ રહ્યું છે, જે વિશ્વનું એકમાત્ર અભયારણ્ય હોય તો કચ્છ જિલ્લામાં આવેલું છે મેંગ્રોવ્સનું, એને બચાવવાના પ્રયત્ન કરે અને જે યુનેસ્કોએ અત્યારે જાહેર કર્યું છે કે કચ્છના જમીનની અંદર સૌથી વધારે માત્રામાં કેમિકલ જોવા મળી રહ્યું છે. તો કચ્છનું નેતાઓ અને કચ્છના જે પણ પ્રતિનિધિત્વ કરતા લોકો માટે આ સવાલ છે કે આપણે બધા જ કચ્છની આપણી કસિયત બતાવી અને આ ગૌચરોને, દબાણોને દૂર કરવા માટે આપણે એકજૂટ થઈ અને સરકાર સમક્ષ રજૂઆત છે કે આવનારા 7 દિવસની અંદર જો વોધ વિસ્તારની અંદર મેંગ્રોવ્સના જે ચેરિયાઓ છે એના ઉપર દબાણો થયા છે એ દૂર કરે, ગૌચરો ઉપર જે દબાણ છે એ દૂર કરે, ગૌશાળાની અંદર જે દબાણ થયેલા છે એ દૂર કરે અને 7 દિવસની અંદર દબાણો દૂર નહીં કર્યા તો જનતાની તાકાતનું પરચો અમે બતાવીશું.